નમસ્તે બાળમિત્રો, આજે આપણે ધોરણ બે ગુજરાતી એકમ તેરનો અભ્યાસ કરવાનો છે. બાળમિત્રો, આજે એકમની આપણે શરૂઆત કરીએ છીએ. અગાઉ આપણે કાર્ડની અંદર જોયું હતું કે દંડવાળા અને દંડ વગરના જોડાક્ષરો. અહીં આપણે દંડવાળા જોડાક્ષરો આપેલા છે, તેનો અભ્યાસ કરવાનો છે અને તે જોઈન જોઈન તમારે એક શબ્દ બે વાર લખવાનો છે. તો બાળમિત્રો, અહીં શબ્દ આપેલા છે, તમારે તેનું લેખન કરવાનું છે. તો બાળમિત્રો, અહીં શક્કરિયું, દંડવાળા શબ્દો અને દંડ વગરના શબ્દો બંને આપેલા તમને દેખાય છે, તો તમારે તે જોઈન જોઈન તે લખવાના છે. તો ભાઈ મિત્રો, અહીં લખવાનું છે ટક્કર આપ્યું છે, તો આપણે તથી શરૂઆત કરશું. ટ, તો લખશું ટક, ક છે એ દંડ વગરનો મૂળ અક્ષર છે, તેને બેને જોડશું એટલે ટક ર. તો બાળ મિત્રો, આ રીતે ટક્કર શબ્દ તમારે લખવાનો છે અને તે પણ બે વાર આપણે શબ્દ લખીશું, સાથે તેમનું વાંચન કરીશું. તો બાળ મિત્રો, અહીં ફરી વાર આપણે ટ, ક અડધો છે, બીજો ક સાથે જોડવાનો છે, ટ ક ર. ત્યાર પછી આ જે શબ્દ હતો તે દંડ વગરનો જોડાક્ષર હતો. નીચે ગુબ્બારો, તો બંને દંડ આવે છે, તો એ દંડવાળો જોડાક્ષર છે, તે પણ યાદ રાખશું અને બાળમિત્રો તેનું આપણે લેખન કરશું. પહેલા લખશું ગુ, ગુ, પછી લખશું બ, પણ બ અડધો છે એટલે બેની સાથે બીજો બ જોડી અને લેખન કરશું ગુબ્બારો. તે પણ બે વાર લખશું. અહીં આપેલા બધા જ શબ્દો તમારે બે બે વાર લખવાના છે અને તેમનું લેખન આપણે કરતા જઈશું. તો બાળ મિત્રો, જે શબ્દ લખો તેમનું વાંચન પણ તમે સરસ રીતે કરજો. તો હવે બાળ મિત્રો, આપણે આગળ જોઈએ તો તે સરસ રીતે લેખન માટે અલગ અલગ શબ્દો જે આપ્યા હતા તેનું આપણે વાંચન કરશું અને લેખન કરશું. અહીં લખ્યું છે શક્કરિયું, તો આપણે શક્કરિયું શબ્દ છે તેનું વાંચન કરીશું. તો બાળ મિત્રો, અહીં શક્કરિયું બે વાર લખશું. થપ્પો, લક્કડખોદ, ખચ્ચર, ધક્કો, એક્કો, શક્કરટેટી આવા શબ્દો છે એ આપેલા છે. ત્યાર પછી પપ્પા, ડબ્બો, પટ્ટો, આ દંડ વગરનો જોડાક્ષર છે. બુટ્ટી, તે પણ દંડ વગરનો છે, આ દંડવાળો છે. ત્યાર પછી બાળ મિત્રો, મુઠ્ઠી, ચડ્ડી, કબડ્ડી, ચિઠ્ઠી અને માપપટ્ટી, અહીં માપપટ્ટી આપ્યું છે. આ રીતના શબ્દો અહીં આપેલા છે. તો બાળ મિત્રો, તમે સરસ રીતે તે કાર્ડ નંબર છ નું લેખન કરવાનું છે અને સાથે તેમનું વાંચન પણ કરવાનું છે. આવા શબ્દોની હું એક કસોટી લઈશ, તે પણ અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ આપેલો છે, ત્યાં ક્લિક કરી અને કસોટી તમે આપી શકશો, એટલે તમને પણ શબ્દોનો મહાવરો થશે. આવજો બાળ.